Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નર્મદા ડેમ એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરની સપાટી પર પહોંચ્યું છે પાણી. ભરૂચ, નર્મદા અને વડોદરાના કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચોમાસાની આ સિઝનમાં પહેલી વખત રવિવારે આવતીકાલે સરદાર સરોવરના દરવાજા ખોલવામાં આવશે. ઉપરવાસમાંથી ચાર પોઈન્ટ અઢાર લાખ ક્યુસેક પાણીની આવક સામે જાવક માત્ર ત્રેપન હજાર સાતસો એકતાલીસ ક્યુસેક છે. દર કલાકે ડેમના જળસ્તરમાં બાર સેન્ટીમીટર જેટલો વધારો થઈ રહ્યો છે. રવિવારે સવારે ડેમના દરવાજા ખોલી પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવાની શક્યતા છે. હાલ ઓમકારેશ્વર, મધ્યપ્રદેશના ઓમકારેશ્વરના અઢાર અને ઇન્દિરા સાગરના બાર ગેટ ખોલી સરદાર સરોવરમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે કાંઠાના વિસ્તારના રહીશોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખતે ખોલવાની સંભાવનાને લઈ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસના મધ્યપ્રદેશમાં આવેલા ઓમકારેશ્વર ડેમના અઢાર ગેટ અને ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા ખોલી ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે નર્મદા નદીમાં, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈ નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખોલવાની શક્યતાને લઈ એલર્ટ જારી કરાયું છે. ડેમ સત્તાધીશો દ્વારા નર્મદા નદી કાંઠાના વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. ડેમના દરવાજા ખોલી ક્રમશઃ પંચાણું હજારથી પોણા બે લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. આજે બપોરે ત્રણ વાગે ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે સ્પર્શી હતી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ પાંચ મીટર બેતાલીસ સેન્ટીમીટર જેટલી દૂર છે. જોકે ત્રણ વાગ્યા બાદ ઇનફ્લો રેટ ઘટીને ત્રણ લાખ ઇઠ્યાસી હજાર ક્યુસેક્સ થયો હતો. રિવર બેડ દ્વારા હાલ નર્મદા નદીમાં ચુમ્માલીસ હજાર પાંચસો ને સોળ cusec, canal head power house થકી મુખ્ય નહેરમાં અગિયાર હજાર નવસો એક ક્યુસેક પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. ડેમ બાસી પોઈન્ટ પંદર ટકા જેટલો ભરાયો છે. આગામી પંદર કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોમ કેવું રહ્યું છે, કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખુલવાનો આધાર રહેલો છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં શનિવારે પાણીની આવક ચાર લાખ અઢાર હજાર ક્યુસેકથી ઘટી ત્રણ લાખ ઇઠ્યાસી હજાર ક્યુસેક થઈ છે. ઓમકારેશ્વર ડેમથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચેના બસો ચૌદ કિલોમીટર કેચમેન્ટ વિસ્તારમાં આગામી કલાકોમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદાના દરવાજા ખુલવાનો મદાર રહેલો છે. જો આગામી કલાકોમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને કેચમેન્ટ વિસ્તારમાં નર્મદા વરસાદનું જોમ રહ્યું તો ડેમના દરવાજા રવિવારે સવારે ખુલી શકે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.